મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય મા પીઠળ. સ્વાગત છે આપણા નવા vlogમાં. તો જો આજ તો આપણે સાઈડ ઉપર જ vlog ચાલુ કર્યો છે અને આપણે ઘાવે ઘા ઉઠી અને આવી ગયા છે. અને અહીંયા બે જણા સૂતા છે ને, એના માટે ચા પાણી લેતા આવ્યા છે. અને હજી ત્યાં દી ઉગે છે. જો વાદરા વાદરા થાય ને એટલે ભારી મજા આવે છે. એટલે છોકરા હાટું ચા લેતા આવ્યા છે અને આજ તો અહીંથી જ vlog ચાલુ કર્યો છે ને જરાક વહેલું ચાલુ કરી દેવું છે આજ, એટલે એવું બધું પ્લાન છે. આપણો ટાઈગરને પડ્યો છે મિત્ર, એમાં ઓલા ચીતા દોરાવ્યા નહીં તમને નથી દેખાડ્યા, બતાવું હાલો આજ અટા મન. જો દેખાય, જો ટાઈગર ટાઈગર દોરાયો જો. એટલે એવું બધું હાલે છે. અને અહીંયા આપણે ધામો નાખી દીધો છે. છોકરા અહીં સૂતા હતા, ઉઠી તા ગયા, ઉઠી ગયા લાગો તમે, ઝડપ કરી. હું આપણે છોટું ડ્રાઈવર બેઠા છે જો, એના માટે જ આપણે સ્પેશિયલ ચા લઈ આવ્યા હે. કોકરો કરી લીધો, બે ભેગા હુતા હતા. લ્યો ચા પીઓ નીતિનભાઈ.
ભૂલી હોતું
એ નીતિનભાઈ ચા પીઓ, ચા. ક્યાં ટોલીમાં કઈ શેતા નહીં,
હતું તારી
તમારે જમવાનું હાલ્યો. આપણે આ નીતિનભાઈને દુકાન ને બધું ભેગું હોય ફાંકી બનાવવાની નહીં, ક્યાંય ઘટે મેળ જ ના આવે.
તમાકુ થઈ ગયું.
લે હટા મને ઇજ્જત ના કાકરા કહી રહ્યા નહીં તો વેલું કહેવાય ને થઈ રહ્યું હોય.
આ સાહેબ નથી.
નમાવ ફૂલે ફૂલ.
છે તો ખરું.
હાલો તઈ કરીને ચાલુ.
હમ. રોટલું નાખે તો એમ ખાયો.
હેલો ગાઈસ, જો સવારના પોરમાં ભલે બે મિનિટ મોડું ચાલુ થાય એનો વાંધો નહીં, પણ આ બધું ચેક કરી લેવાનું. જો આ સુવાસ્યું છે આ જારી, જો આ બધું કાયદેસર સાફ કરી નાખવાનું. પછી આ પાણીનું છે, યા આ પાણીનું છે, આ એક્સ્ટ્રા પાણીનું છે, એટલે એ બધું પાણી બાણી ચેક કરી લેવાનું. આ બધું સાફ કરી નાખવાનું. બે મિનિટ મોડું ચાલુ થાય તો હાલે, પણ આ કરી નાખવાનું. એનું કારણ છે કે આ આનું જીમ આપણે ધ્યાન રાખીને એમ આપણે ફાયદો થાય. એટલે હે ને આ બધું કરી નાખવાનું કમ્પ્લીટ. એટલે જો આ સાફ કરી નાખ્યું છે, હવે પાણી નાખવું છે, એટલે આ પેક કરી દઉં, પછી પાણી નાખી દઈ. એટલે આવી ઝીણી ઝીણી વસ્તુ આપણે ધ્યાનમાં રાખતા જઈએ ને તો આપણે ટૂંકમાં ખોટો ખર્ચો કંઈ આવે નહીં. બે મિનિટ ભલે મોડું ચાલુ થાય પણ આમાં કંઈ વાર્તા લાગે નહીં. એટલે આ કરી લેવાનું સાધનમાં હંમેશા ઓઇલ પાણી ચેક કરી લેવાનું અને આ સાફ કરી લેવાનું સુવાસિયું. એટલે હે ને ખોટી એને બર ના પડે અને કાયદેસર હાલ્યા રાખે. એટલે અટામણ એ ચેક કરી લીધું છે અને હવે પાણી નાખી દઉં એટલે એ કમ્પ્લીટ થઈ જાય. એટલે આ ટૂંકમાં ઘણી ઘણી ના હોય, આ તમે પાણીને આ બે બે ચાર દી બે ચાર દી કરો ને તોય હાલે, પણ બે ચાર દીમાં કરી નાખવાનું એટલે હે ને વાંધો ના આવે. એટલે એવું બધું છે, આ કરી નાખ્યું હોય સાફ, તો પાણી નાખી દઉં, કરી દઉં પેક અને પછી મારી દઈ કાકડી.
હાલો, જય શ્રી કૃષ્ણ, જય પીઠળમાં. કેમ છો? મજામાં? મજામાં જ રાખે મારો ભગવાન તમને ને અમને. જો કામ કરતી હતી શ્યામ માંડો કજિયા કરવા, એને માંડી મિસકો નાખવા, એટલે હું શ્યામ હોઈ ગયા તો પછી અમે કામ આગળ કરી. જો અમારો ઘેલો છે શ્યામ, શ્યામને આલો જીરકા હાલાનું ગાઈ દે એટલે શ્યામ નીંદાયડી કરી જાય. ગેલો તા હું જાહે મારો શ્યામ તા હું જાહે, ઘેલાને નીંદરું આવે. હાથ ગલુડા હડકાઈ રંજાજો, હાથ ગલુડા હડકાઈ રંજાજો, મારા ઘેલાના વઘાર લઈ જાજો.
આંગણીએ આમલો રોપું, આંગણીએ આમલો રોપું.
હેલો ગાઈસ, જે આપણે મીંડળીને બસાન વાળી ઠેકાણું ફેરવી હે વાં હતા ને આપણે સવારે બપોરે આવતા રહ્યા હતા અહીંયા. જો આ પટ્ટો કમ્પ્લીટ થઈ ગયો ને હવે અહીં ધૂળ પાથરી હે. અને મયુરભાઈ આપણે ગયા હતા, હે નાસ્તો લેવા ગયા હતા, છક વાગ્યા, હવે નાસ્તો કરવો છે એટલે એ નાસ્તો લેવા ગયા હતા ને જો આ પટ્ટો કરી દીધો ત્યાર. હવે આમાં ધૂળ પાથરવાનું કામકાજ ચાલુ છે. અને મિત્રો બાલ દાઢી બહુ વધી ગયા છે, પણ હવે વેરું આવતું નથી કરાવવા જવાનું, એવી બધી રામાયણું છે. હાયલા રાખે. ગરમી બહુ થાય, આ માથામાં વાળ બહુ છે ને, ગરમી બહુ થાય છે, પણ હાલે બીજું શું કરું. જ્યાં પટ્ટો કમ્પ્લીટ કરી લીધો, ધૂળ પાથરી છે, તો બધું કામકાજ ચાલુ છે ને જ્યાં ભૂખ લાગી ગઈ છે એટલે નાસ્તો મગાવ્યો હતો, નાસ્તો લેવા ગયો તો નાસ્તો કરી અને પછી વળી કર્યું ચાલુ. એટલે એવું બધું હાલે છે. હાલો તમે આગળ બન્યા રહેજો. હેલો ગાઈસ, જો આપણે સાંજ પડી ગઈ છે અને લગભગ દહક વાગી ગયા છે અને આપણે જો આજ નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા. આજ થાક્યો તો એવો ને હડપ નથી થતી, મેં કીધું જઈ અને એકવાર નાહી લઈને એટલે પછી મોજ આવી જાય. એટલે એવું બધું હાલે છે. અને અને શ્યામે જાગે છે હજી, લગભગ દહક વાગ્યા છે પણ હજી જાગે છે. જો જોઈ ભાઈ છે કેમ દૂધ પીએ છે એ શ્યામ શ્યામ.
આજ શ્યામને નીંદર જ નથી આવતી.
આજ મિત્રો આખો દીમાં લગભગ કલાક દોઢ કલાક નીંદર કરી હોય ને તો ભલે, બાકી સૂતો જ નથી. વરી વાદ કરે, વરી આવી રીતના રમે, વરી જરીક પંદર વીસ મિનિટ નીંદર કરે, હોલી ઉઠી જાય. જયેલી અટાણ કેવી મજા આવે એને. અને જોતા પંખા બે જ હોય, એક આ પંખો અને એક આ ફૂલે ફૂલ હાલતો હોય, તો એ બે તા પંખા જ હોય ને. ને
કે તો ભાઈ ગરમી થાય મને.
હે ગરમી થાય છોકરાને, ગરમી થાય. જોઈ લ્યો કેવું દૂધ પીએ.
ગમી થાય હે, ગમી થાય છોકરાને. હા હાલો મિત્રો, તો એવું બધું હાલે છે અને લગભગ સાડા દસ અગિયાર વાગી ગયા છે, સાડા દસ થઈ ગયા છે. હાલો તો આજનો vlog મિત્રો અહીં પૂરો કરી દઈએ. Vlog ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ કાલે નવા vlog સાથે.